એ પપ્પા, મારા છોકરાનું નામ શું રાખશો આપણે?
બટી, પેલા વહુ લાવવાનું વિચાર, પછી છોકરાનું નામ વિચારશો.
આવા બાપ હોય તો છોકરા વોઢા જ મરે ને. વેરશીબા, મહેમાન તમારું ઘર ગોતતા હતા.
ચમલ્યા, મારું ઘર ગોતતા હતા?
હવે ઈ તો મને શું ખબર, તમાર ઘુઘીએ ચોક જઈને હળી કરી છે તો ઓળભો લઈને આયા છે.
આ ઘૂઘલો એક દાડો મને જેલમાં સો ટકા ઘલાવશે.
હે છોકરા બટી, આરે જ વેરશી ભાઈ છે ને?
ના ના, હું તો
હવે પોતે જ વેરશી ભાઈ છે.
એવું તો મેં તારું શું ભોડું કર્યું છે કાળ મોઢા?
ઈ દાડે સરેડા માર કાકાને ઊભા બેડાનું ભોઠું છોડ્યું તું, ઈ ભૂલી મત જો.
હવે વહુના ઈ તો ટીપરી પી ગયો તો નશામાં ઠોચ્યું પરું.
જોવો વેરશીભાઈ, મને હમાસાર હતા કે તમારો છોકરો કુંવારો છે, એટલે મો વરે હગાની વાત લઈને આવ્યો તો. પેલા મને ખબર હોત તો ડાયરેક્ટ મારા ઘરે લઈ જોત.
અરે પરાણું ઊભા ચમ છો, બેહો ને ભોડું. લો પાણી પીઓ.
આમ છોકરો કરે છે શું? આખો દાડો ગામમાં ભાટકતું હોય છે ઊભી સોટી કરીને. પાડોશી છે ને એટલે મસ્તી કરે છે. અમાર છોકરો તો છે ને ટેમ્પો હાકે, ટેમ્પો. હોવે હોવે મહેમાન ટેમ્પો હાકે છે. જો આવેરો પેપુડા વગાડતો.
પીપીડી પીપી પીપીડી પીપી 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 પીપી. આ છોકરો આખી જિંદગી પીપળી પી કરવામાં જ રહી જવાનો છે.
વાહ ભાઈ વાહ, જેવો જૂતો તો એવો બુદ્ધિનો બારદન જમાઈ મળ્યો અમન તો.
તમને ગમ્યો?
અરે મને ગમ્યો ને અમારે વેવણ ને ગમશે.
તમાર વેવણ એટલે?
અરે અમારે વેવણ ઘૂઘી, જેનું હગું જોવા હું આવ્યો છું. છોકરામાંય બુદ્ધિ ઓછી છે અને છોકરીમાંય ઓછી છે, એટલે કીધું જોડી જોમશે બરોબરની. જો આ ઘૂઘલાનું હગું થઈ ગયું ને તો આખા ગામમાં હું એકલો વાઢો વધીશ. જોવો વેરશીજી, હું પેલી શોખ કરું છું કે મેં છોડીને દાયજામાં મારે જમાઈ હાટું ફોર્ચ્યુનર આલશે.
એ ભાઈ ફોર્ચ્યુનર?
આ રમેરા ને એવી કસકડાની હાસી ફોર્ચ્યુનર ની ઓકાત નથી ને તમારી.
આબરૂની પથારી ફેરવી નાખી.
એ પપ્પા, મારે પીપલ લાવી હે.
બટી, મહેમાન બેઠા છે.
તો શું મોહિયાની પૂજા કરું? મન રૂપિયો આલો, મારે પીપલ લાવી હે.
અરે ઘુઘુ બટી, મહેમાન એડા એટલે આલું છું ને પણ.
ના, મન તો હાલ હાલ રૂપિયો આલો, મારે લાવી હે. ઘુઘુ, આ તન જોવા આયા છે. હવે હું તો કઈ પાડો હું તે મને જોવા આવે?
અહીંયા હોપારા તારું હગું જોવા આયા છે.
પેલું કેવાય ને તાર. હવે તો હગું થાવ કાઠું છે હો. જોવા વેરશીજી, મારા તરફથી તો હગું પાકું.
આ ગોંડા જેવાને શિખર ચીએ હગું પાકું કરવા મિલ્યો છે.
હારું તો તારીખ બીજી નક્કી કરી અને વૈશાખમાં ફૂદું ફરકાવા પરું. જોવા વૈશાખની વાટ જોવરાય એમ છે નહીં, આ દહ દાડામાં લગ્ન કરવાના છે.
અરે પણ દહ દાડામાં કઈ રીતે કરવા ફોડું?
ના કરવા હોય તો હું તો બીજે વાત કરું. હવે બીજે જવાની ચા જરૂર છે? આ બેઠો ને મૂર્તિઓ તૈયાર.
દહ દાડા નહીં, હું તો કુ આઠ દાડામાં થઈ જાય.
હા તો રેડી. આમ જમાઈની ઉંમર કેટલી છે?
હજી પરમે જ પંદરમું વરસ બેઠું છે.
દાઢી જોઈને તો બેતાળી નો હોય એવો લાગે.
એમાં વેવાઈ એવું છે ને ક્યારે દોઢ વરાનો છો ને તારે જઈને વેત વેત ની દાઢી આબા મંડી હતી. હુએ
હવે દોઢ વરામાં કોઈને દાઢી આવતી હશે કોઈ?
માર છોકરા ના આવી હતી, તારે કોઈ લેવા દેવા
હશે ભાઈ, આવતી હશે, બીજું શું?
જોવો વેવાઈ, આમાં છું કેવું, હું તમને મોડીને વાત કરું. હું આઘણામાં બેઠો બેઠો દાઢી કરતો હતો તે છોકરો આવ્યું ધોડતું ધોડતું માર ઘૂઘલું, મન કે પપ્પા મારે દાઢી કરવી છે. તે મેં વળી એસ્ટ્રો ફેર્યો પરો, તે દુનિયા આબા મંડી.
વાહ ભાઈ વાહ, દોઢ વરાના છોકરા ધોળવાય મંડ્યા અને બોલવાય મંડ્યા એમ ને.
અમાર ઘરમાં ગમે ઈ થાય તું સાવેટ ના કરે.
આમ વેવાઈ જમાઈ ભણેલું કેટલા છે?
અરે વેવાઈ, અમાર છોકરા મોટી કોલેજમાં બિયર કટ કર્યું છે.
આ વરે ચિયો કટ? સમજી જો, તમારા ઘરમાં બધું થાય ને બાપા. જોવા વેવાઈ, અમારે વેવાણા હાથ ચોપડી નપાસ છે અને હાડા હોળિયાની ઉંમર છે.
મને કોઈ વાંધો નહીં. છોકરો છે ને,
આ અમાર વેવણનો ફોટો.
છોકરી છે તો રૂપાળી હો.
મને બતાવજો.
હવે તું ઘુઘુથી મોટો છે, તારે વહુ બટાનું મોઢું ના જોવાય હોવે.
અને તમે તો જાણે નાનું છોકરું હોય એવી રીતે જોવો હરા.
ઓહ નબળો લે જોઈ પ્રો.
એ પપ્પા, મન તો પહેલી જ નજરમાં પ્યાર થઈ ગયો. હવે મોબાઈલ આલો રો નકા બીજી નજરે હોય ઉભા ઉભા ફેરા લઈ છોરા. વેવાઈ, ઓરા આવો, એક પર્સનલ વાત કેવી છે.
હા બોલો ને.
વેવાઈ, વાતમાં જાણે એમ છે ને કે સોળી બે દાડા પેલા ચિયક ને લઈને જાતી રહી, તે કાલે મડ ગોતીને લાઈ છે, એટલે કીધું ખાયો ઘા ઘઘરાઈ જેવી છે. શું વાત કરો છો? સોળી કોક ને લઈને જાતી રહી?
અરે વેવાઈ, તમારે ભોડું થોડું ધેમું ના બોલાય. આ ઘોડોનો બાપ આખા ગામમાં મને સાવો કરશે.
હવે જે છે ઈ તો ચોખ્ખું કેવું પડે ને. વરે પાછળથી ગામમાંથી તમારી પાસે વાત આવે અને છૂટાછેડા બીજા કરો, તમારી આબરૂનું શું?
આખી સોડી જાતી રીતી, તારા આબરૂનું ના વિચાર્યું?
એટલે તો ઇમરજન્સી વિવાહ ઉડાડવા છે. હારું, હવે અમે વિચારીને જવાબ આલા તમને. હવે જે છે એ તારે પાકું કરો આપણું, નકા પછી હું ચોક બીજે જોવા જઉં.
હવે કેમ ના બોલ્યો કે મૂર્તિઓ તૈયાર છે?
ઘુઘુ કુંવારો હોય ને હું થોડો કઈ પેણી હકું.
ઓહ કાળ મોટો ઘુઘુ બેટી, હવે આમાં તારે શું કહેવાનું થાય છે?
હું તો કહું છું કરી નાખો પાકું.
પણ બટી છોડી કોક ને લઈને જાતી રીતી.
હા તો પપ્પા, આપણે અત્યાર સુધી જેટલી જોનો જોડી હે એમાં છોડીઓ ભાગી જ જઈ હતી ને, અને આ તો પાછી આવી રહી હે, એટલે બીજી વાર જોઈ નહીં જાય.
વાહ બટી વાહ, જિંદગીમાં પહેલી વાર તું મને મજા આવે એવું બોલ્યો છે હો. Love you.
હા તો સમજ પાકો ને?
અરે એકદમ પાકો, મુહૂર્ત જોવડાઈને વગડાઈ નાખા ઢોલ. આરે તો ગયો
ઈ જો ગામમાં ઢોલ વગાડી વગાડીને બધાને કેવા.
તમને ઘર બતાવવા વાળો આ એક જ મળ્યો ગામમાં?
હારું તો હવે હું નીકળું છું અને ઘરે જઈને વિવાહના વાવડ પકડાવું તમને.
અરે વેવાઈ, પણ ઓલો હગાઈનો રૂપિયો, હવે ઈ બધા રૂપિયા વાળા રિવાજ નીકળી ગયા. હવે તો ડાયરેક્ટ કહું બે મળશે. હારું બે હજો સાઈડ મારા છોકરા. હવે આને કોણ સમજાવે કે હું ઈ રૂપિયો રિવાજ હાટુ નતો મોકતો, આ ઘુઘુને પીપર લાવવા હાટુ મોકતો તો ખોટી ખોટી દહની અડાડશે.
એ પપ્પા, હું શું કહું?
હવે તારે જે કેવું હોય ને ઈ તારી વહુ આવે તારે કેજે, મારે કોઈ નથી વાપરવું.
આ વખતે તો વહુ લાયક છૂટકો કરું. જમણવારમાં આવજો રાવો બધા, પણ ઘરેથી ટિફિન લઈને આવજો, કોઈ તો ધૂળ ઉડે હે.